ધ્યેય આમ નક્કી કરે મારે આ કરવું છે તો થાય જ. નક્કી જ કરો, પેલા ટૂંકા ગાળા નક્કી કરો, લાંબા ગાળાનું નહીં. વ્યક્તિએ નાના નાના ધ્યેય પેલા નક્કી કરાય, પાર પડાય અને પાર પાડીને પછી આગળ વધાય. હું તમને પ્રેક્ટિકલ ઉદાહરણ બતાવું. મેં એવું નક્કી કરેલું, હું મારી જ વાત કરું છું, મેં એવું નક્કી કરેલું કે રોજ હું વોકિંગ કરવા માટે જતો એટલે લગભગ 7 કિલોમીટર વોકિંગ કરું, 3.5 કિલોમીટર જવાનું, 3.5 કિલોમીટર આવવાનું. પછી એક વખત એવો વિચાર આવ્યો કે આપણે આ વોકિંગ કરીએ છીએ તો થોડુંક દોડીએ, તો દોડવાનું રાખીએ, તો વોકિંગ તો ઠીક છે, દોડીએ. એટલે પછી નક્કી કર્યું ચલો આપણે દોડવું છે. દોડવાનું ચાલુ કર્યું. હજી તો આમ 100 ડગલા કે માંડ દોડાણું હશે ને તો એટલો હાફ ચડી ગયો. પછી થયું ભાઈ આપણું કામ દોડવાનું નહીં ભાઈ, હાલ હાલતો રહે, નકર પગના ઘૂંટણ બૂટણ વયું જાય, બધું દોડાય નહીં. પણ પછી તરત જ વિચાર આવ્યો, ખરો પ્રવચન કરવા તું જા ત્યારે બધી મોટી મોટી વાતો કરે છે, હકારાત્મક રહેવું જોઈએ, પોઝિટિવ રહેવું જોઈએ, જેવું વિચારો એવું થાય. એટલે તું તો 100 ડગલામાં પડી ગયો. એટો આ અંદર આખી વાત ચાલે મારી જાત હારે. અને પછી નક્કી કર્યું કે નહીં, દોડવું છે. અને દોડવું છે એટલું નહીં, 3.5 કિલોમીટર ચાલીને જવું છે અને આવતા 3.5 કિલોમીટર કોન્સ્ટન્ટ દોડવું છે. 3.5 કિલોમીટર શરૂઆત કરી, તકલીફ પડી, પણ પેલા નક્કી કરું કે અડધો કિલોમીટર દોડવું છે, અડધો કિલોમીટર સુધી પહોંચી ગયું, પછી હજી સેજ આગળ સેજ આગળ, એમ કરતા કરતા અત્યારે કોઈ પણ જાતની તકલીફ વગર આરામથી 3.5 કિલોમીટર દોડી શકાય છે, આરામથી દોડી શકાય છે. આ ઉંમરે પણ 3.5 કિલોમીટર દોડાય. મારે એટલું કહેવું છે કે ધ્યેય નક્કી કરો, પણ એને ટુકડે ટુકડે નક્કી કરો. કેટલાકને આમ બરોબરનું આજે આમ વાત થઈ હોય ને, આમ બરોબરનો ઉત્સાહ ચડી જાય તો આવતી પરીક્ષામાં આપણે 50માંથી 50 એમ ન આવે. કેટલા આવે છે પેલા જો, અત્યારે કેટલા લાવવા તો કે 30, તો 30 માં 50 ન આવે. પેલા 32 33 નો રાખ ટાર્ગેટ કે 30 માં 32 33, પણ ધીમે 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 આગળ વધાય, સીધો કૂદકો ના મરાય તો વ્યક્તિને તકલીફ પડે. ધ્યેય નક્કી કરીએ ત્યારે પણ પેલા નાના ધ્યેય અને પછી તમારું મોટું ધ્યેય. ધ્યેય મોટું નક્કી કરી નાખો કે મારે આ કરવું છે, પણ ત્યાં પહોંચવા માટે નાના નાના ડગલા અને એમ કરતા કરતા ત્યાં પહોંચી શકાય. આ બીજી વાત. મારે ત્રીજી વાત કહેવી છે વિદ્યાર્થીઓને સફળ થવા માટે. અને ત્રીજી વાત છે, પેલી મેં બે કહી ને, એક હકારાત્મક રહો, બધાય રહી શકે. નંબર 2, ધ્યેય નક્કી કરો, બધાય કરી શકે. ધ્યેય નક્કી કરવું કે અઘરી વાત નથી ભાઈ. અહીંયા હું હમણાં તમને બધાને કહું હાલો ભાઈ ધ્યેય નક્કી કરો, બધા નક્કી કરી નાખે. આમાં કોક વળી એમ કે સાહેબ આવા નાના નાના ધ્યેયમાં આપણને રસ જ નથી સાહેબ. આ હું 1.5 કરોડનો પગાર અને 1.25 કરોડનો પગાર, આવા ધ્યેય હોતા છે કે પાયલોટ બનવું? આપણે તો સાહેબ આજે જો અહીંથી નક્કી કરીને જાય છે કે ભારતના વડાપ્રધાન જ બનવું, આ દાઢીવાળા સાહેબ પછી આપણો જ વારો, સીધો પ્રાઇમ મિનિસ્ટર ફ્રોમ સુરત, એવું કઈ હોય સાહેબ? આવું ધ્યેય નક્કી કરવું હોય તો આવું કરાય.
તમે તમારું ધ્યેય નક્કી કરવું એ સહેલી વાત છે, કરી શકો, એનાથી નહીં પૂરું નથી થતું, પણ અગત્યનું તો છે જ. એના કરતા હવે આગળની વાત આવે છે કે ધ્યેય નક્કી કર્યા પછી આપણી જાત સમર્પિત કરવી પડે એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે. આપણે બધા, હું, તમે બધા સાવ ટૂંકા રસ્તાઓ અપનાવીએ છીએ સફળ થવા માટેના. મહેનત કરવી જ નથી, ઓછી મહેનતે સફળ થઈ જવું છે. મહેનત કરવી પડે, જાતને હોમી દેવી પડે અને તો સફળ થાવ. કોઈ શાયરે એના એક શેરમાં બહુ સરસ વાત કરી છે, મિટા દે અપની હસ્તી કુ ગર કુછ મર્તબા ચાહે, મિટા દે અપની હસ્તી કુ ગર કુછ મર્તબા ચાહે, દાના ખાક મેં મિલકે ગુલે ગુલઝાર હોતા હૈ. કોઈ દાણો છે ને જમીનમાં પોતાનું અસ્તિત્વ મિટાવી દે ને પછી એમાંથી બગીચો, છોડ અને બગીચો તૈયાર થાય. કંઈક જોતું હોય તો અસ્તિત્વ મિટાવવું પડે, એમને ના ભાઈ સફળતા મળે. મેં મારી વાત કરી, હું તમને આરે આરે એ પણ કહું કે ક્લાસ 2 અધિકારી તરીકે નોકરી કરતો હતો, ગામડે જ રહી અને રાજકોટ અપડાઉન કરતો હતો. ક્લાસ 1 અધિકારી બનવું હતું, પરીક્ષાની તૈયારી કરતો હતો. સાહેબ સવારે 3:30 વાગે 3 વાગે જાગી જતો વાંચવા માટે, અને 3:30 વાગે 3 વાગે જાગું ને આમ જો બાજુમાં પપ્પા સૂતા હોય આરામથી, બીજી બાજુ મમ્મી સૂતી હોય, વિચાર આવે તરત જ કેટલા આરામથી ગોદડા ઓઢી ઓઢીને શિયાળામાં સૂતા અને મારે જ વાંચવાનું. પણ તરત પાછો અંદરથી જવાબ આપે કે લા ક્લાસ 1 તારે થાવું, એ નથી થાવું, ઊભો થા, હાથમાં ચોપડી પકડ, હાલ મોઢું ધો છાનું મને. આવી રીતે વિચાર કરવા જ ના ચાલે. તમારા મમ્મી પપ્પાને કાંઈ નથી કરવાનું, એનું પૂરું થઈ ગયું ભાઈ, તમારે નક્કી કરવાનું છે. અને એટલા માટે સખત મહેનત, સખત પુરુષાર્થ. તમારા ધ્યેયને પ્રાપ્ત કરવા માટે જે જે નડતું હોય ને એને જરા બાજુમાં મૂકતા શીખજો. અહીંયા જેટલા યુવાન મિત્રો બેઠા છે, મારે ખાલી તમને એક જ કહેવું છે, તમારા જાતને પ્રશ્ન પૂછજો, મોબાઈલની તમને શું જરૂર છે? જાતને પૂછજો જરા પ્રશ્ન, મોબાઈલની શું જરૂર? બધાય લઈને બેઠા છે, બોલો સ્માર્ટફોન, અને એમાંય પાછું જીઓનું કનેક્શન લ્યો, જીઓ જીઓ લાઈવ જીઓ, પૂરું જાઓ જીઓ. એક તો સ્માર્ટફોન અને સાથે જીઓ, પછી પૂરું જીઓ. આમ તો સ્માર્ટફોન અને જીઓ, આ સૂત્ર યાદ રાખજો, સ્માર્ટફોન પ્લસ જીઓ પ્લસ વિદ્યાર્થી જીવન બરાબર મરો. આ સમજી રાખજો આ સૂત્ર. વિદ્યાર્થીના જીવનમાં બે આવ્યું મરો. હા, એનો પોઝિટિવ ઉપયોગ કરતા આવડે તો વાત અલગ છે, પણ આપણે હજુ એટલો પોઝિટિવ ઉપયોગ નથી કરી શકતા. વિશ્વના અને ભારતના ટોચના સારામાં સારા શિક્ષકોના સાયન્સ ઉપરના લેક્ચર એના ઉપર હોય, ટ્રિગોનોમેટ્રીના લેક્ચર બેસ્ટમાં બેસ્ટ યુટ્યુબ ઉપર આપ્યા છે, સાયન્સના બેસ્ટમાં બેસ્ટ લેક્ચર, હિસ્ટ્રીના, જિયોગ્રાફીના બેસ્ટમાં બેસ્ટ લેક્ચર. પણ આપણે એના માટે નથી કરતા. આપણે તો ગલગલિયા થાય એવું બધું જોવું હોય અને બીજાને ભાઈ જોજો કે જો જો કેવો વિડીયો હોય, જો બધાને બતાવે.
સમજી રાખજો, તમારા ધ્યેયથી ચલિત થઈ જશો, ખબર પણ નહીં પડે. એટલે મજા કરવાની બધાને, બધાની ઈચ્છા થાય, માનવ સહજ સ્વભાવ છે, પણ સાથે વિચારવું જોઈએ કે હું શું કરું છું, મારા ધ્યેયથી હું વિચલિત તો નથી થતો ને? અને ધ્યેયથી વિચલિત થતી હોય એવી વસ્તુઓને થોડી સમય માટે બાજુ મૂકી દેજો, આજીવન બધું મળવાનું જ છે. પછી અત્યારે થોડો સમય માટે મૂકો. હું ઘણી વખતે એક નાની એવી વાર્તા કહેતો હોઉં છું અને આ નાની એવી વાર્તા પણ તમને ઘણું બધું શીખવી જાય છે, જો શીખવાની તમારી તૈયારી હોય તો. એક રાજ્યમાં રાજાનું અવસાન થયું, નવો સંચાલક નીમવાનો હતો, નવો રાજા બનાવવાનો હતો, કારણ કે રાજાને કોઈ વારસદાર નહીં. એટલે પછી એવું નક્કી થયું કે ભાઈ આપણે એક કામ કરીએ, આપણા રાજ્યની અંદર જે કોઈ પણને આ રાજ્યનું સંચાલન કરવું હોય બધાને તક આપીએ, ભાઈઓ બહેનો જેને જ રાજા બનવું હોય બધાને તક આપો. અને રાજા શબ્દ કાઢી નાખો, એ પુરુષવાચક શબ્દ, સંચાલક એવો શબ્દ વાપરો. જેને સંચાલક બનવું હોય રાજ્યના બને. જાહેરાત આપી, 100 અરજી આવી, 50 બહેનોએ અરજી કરી, 50 ભાઈઓએ અરજી કરી. અને એક દિવસ આ 100 100 વ્યક્તિઓને બોલાવી, રાજ્યની ફરતી બાજુ કિલ્લો હતો, દાખલ થવાનો દરવાજો હતો, દરવાજે આ 100 100 વ્યક્તિઓને ઊભી રાખીને એવું કહ્યું કે તમે રાજ્યના સંચાલક બનવા માટે 100 જણા આવ્યા છો, પણ આપણી પાસે જગ્યા તો એક જ છે, એટલે એકને જ એડમિટ, બેહાડશું એકને, બાકીના 99 ને બેસાડી નહીં શકાય. હવે એક કોને બેસાડવા એના માટે આપણે એક પરીક્ષા રાખી છે. આ દરવાજેથી દાખલ થાવ, એક્ઝેક્ટ 2 કિલોમીટર પછી એક બહાર નીકળવાનો જે સૌથી પહેલા દરવાજેથી બહાર નીકળે ને એ રાજ્યના સંચાલક. બસ આટલું, બીજું કાંઈ નહીં, આટલું જ કરવાનું છે. અને એના માટે તમને 1 કલાકનો ટાઈમ આપવામાં આવશે. બધાએ વિચાર્યું કે આપણે જ રાજ્યના સંચાલક બનવાના. એટલે 1 કલાક અને 2 કિલોમીટર આરામથી નીકળી શકાય બહાર. વિસલ વગાડી, એક સાથે 100 વ્યક્તિઓએ દોડવાનું ચાલુ કર્યું. થોડા આગળ ગયા ને ત્યાં રસ્તામાં એક મોટું બોર્ડ મારેલું હતું, જરા બાજુમાં તો જુઓ. દોડતા દોડતા વિચાર્યું કે આ બાજુમાં જોવાનું શું કામ લખ્યું છે, શોર્ટકટ હશે કઈ રાજા બનવાનો એ કે. એટલે બાજુમાં જોયું, બાજુમાં જોયું ત્યાં ડાન્સ ચાલતા હતા. અને ડાન્સ કોણ કરે? જુદી જુદી અભિનેત્રીઓ, સોનાક્ષી સિંહા, વિદ્યા બાલન, એ બધા ઉલાલા ઉલાલા હાલતું હતું. અને ત્યાં પાછું બોર્ડ માર્યું હતું, અહીંયા આવો અને આ અભિનેત્રીઓ સાથે જેટલું નાચવું હોય એટલું નાચો. અને મોટા અક્ષરે લખ્યું હતું મફતમાં. એટલે જે 100 જણા દોડતા હતા ને એમાં 50 પુરુષોના પગ તો અટકી ગયા. વિચાર્યું હારું સંચાલક બનાય કે ન બનાય, પણ આ લાભ બીજી વાર મળવાનો નથી. વયા ગયા. થોડાક આગળ ગયા, બીજી બાજુ બધા અભિનેતાઓ નાચતા હતા, રણબીર ને સલમાન ને, મહિલા વર્ગ એ બાજુ વયો ગયો. થોડા આગળ ગયા, કોઈ જગ્યાએ સરસ મજાની ચોકલેટ્સ, દુનિયાભરની ચોકલેટ્સ, જેટલી ખાવી હોય એટલી ખાઓ. કોઈ જગ્યાએ ડ્રાય ફ્રૂટ્સ, કોઈ જગ્યાએ જ્યુસ, જેને જેને જે ગમતું હતું ત્યાં ગયા. એક વ્યક્તિ એવી હતી જે સતત દોડતી રહી, સૌથી પહેલા દરવાજાથી બહાર નીકળી અને દરવાજાની બહાર નીકળીને એના ગળામાં હાર પહેરાવીને એવું કહ્યું કે તમે આ રાજ્યના સંચાલક અને આજથી રાજ્યનું સંચાલન તમને સોંપ્યું, તમે સંચાલક, આ રાજ્યનું સંચાલન તમને, પણ તમને 3 પ્રશ્ન પૂછવા છે. પેલી વ્યક્તિ કે પૂછો. પહેલો પ્રશ્ન, તમારી સાથે બીજી જે વ્યક્તિઓ દોડતી હતી, 99 વ્યક્તિ, એમણે રસ્તામાં જે જે જોયું, તમને રસ્તામાં બીજું કાંઈ દેખાણું? રસ્તામાં ઘણું હતું, દેખાણું કાંઈ? પેલો કે આ દેખાણું. શું દેખાણું? એ કે નાચવાનું હતું, ખાવાનું હતું, પીવાનું હતું, બધું જોયું. બીજો પ્રશ્ન પૂછ્યો, આ બધું જોયું તો ઈચ્છા ના થઈ નાચવાની, ખાવાની, પીવાની? પેલો કે ઈચ્છા થાય ને, માણસ છું, મને ઈચ્છા થઈ. આ બધો નાચ હાલતો તો મને થયું જઈને બે ઠુમકા મારી આવું, ઈચ્છા થાય જ ને, ખાવાની પીવાની બધી ઈચ્છા થઈ. ત્રીજો પ્રશ્ન પૂછ્યો, તમે બધું જોયું, તમને ઈચ્છા પણ થઈ, તો તમે ત્યાં ગયા કેમ નહીં? અને એ વખતે એમણે જે જવાબ આપ્યો છે, એમણે એવું કહ્યું કે આ બધું જોયું, ઈચ્છા પણ થઈ, પણ થોડી સેકન્ડમાં તે જાતને રોકી અને વિચાર્યું કે જો આ લેવા જઈશ તો આજનો દિવસ મળશે, પછી પૂરું. આજે કદાચ નાચવા જઈશ તો અત્યારે નાચી શકીશ, પછી પાટું મારીને કાઢશે. આ ખાવા જઈશ તો અત્યારે પેટ ફાટી જાય એટલું ખાઈ શકીશ, પણ ભૂખ તો કાલે લાગશે, કાલનું શું? પણ વિચાર આવતો હતો કે આ રાજ્યના સંચાલક બનવાની તક જીવનમાં એક વખત મળી છે, આ બધું એકવાર મૂકી એકવાર જો રાજ્યનો સંચાલક બની જાવ તો કાયમ માટે આ બધુંય છે. પછી ઓને રોજ નચાવ, નાચો નાચો રોજ, એકવાર ખાલી સંચાલક બની. મારે જે કહેવું છે ને, તમે નાની ઉંમરના નથી, બધું સમજી શકો છો. આનું કાંઈ મારે બોધપાઠ આપવો જ નથી. આ એક જ વાતમાં બધું જ આરામથી અને સીધી રીતે સરળતાથી તમને સમજી શકાય એમ છે. અદ્ભુત રીતે આ સમજી શકાય એવું છે. આ ત્રણ બાબત જો જીવનમાં ઉતરે, હું હકારાત્મક વિચારો મારી નજીકમાં રાખું. નંબર 2, ક્યારેય હું મારું ધ્યેય વગરનો ના રહી જાઉં, મારું ધ્યેય નક્કી કરું અને બહુ ઊંચું ધ્યેય નક્કી કરું, જો કે આપણી ક્ષમતા પ્રમાણે, આપણી ક્ષમતા પણ આપણે ઓળખવાની. અને ત્રીજી વાત, આ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે મારી જાતને હોમી દઉં. આ ત્રણ બાબત ધ્યાન રાખીશું તો ચોક્કસપણે આપણે સફળ થઈશું. મારે બીજી વાત અહીંયા ઉપસ્થિત વાલીઓને પણ કરવી છે અને એની સાથે સાથે એક બહુ જ અગત્યની વાત તમારી સમક્ષ પણ મૂકવી છે. વાલીઓ પણ હવે જરા ધ્યાનથી સાંભળજો. આ લોકો તમારા સંતાનો, તમારો દીકરો, તમારી દીકરી પ્રગતિ કરે, આગળ વધે. દરેક મા બાપને એવી ઈચ્છા હોય કે એનો દીકરો કે દીકરી આગળ વધે, પણ અજાણતા ક્યાંક તમે જ એમની પ્રગતિમાં અવરોધ બનીને ઊભા રહો છો. આ સમજી રાખજો, અજાણતા, જાણીને નહીં, કારણ કે કોઈ માતા પિતાને ઈચ્છા ના હોય કે એનો દીકરો કે એની દીકરી એ આગળ ના વધે. દરેકને ઈચ્છા હોય કે આગળ વધે, પણ છતાંય નથી વધી શકતા. ત્યાં ક્યાંક આપણે જવાબદાર હોઈએ છીએ. બે બાબતો વાલી તરીકે મારે તમને કહેવી છે. એક બાબત, તમારા દીકરા અને દીકરીની કેપેસિટી જોઈ અને અપેક્ષા રાખજો. એની ક્ષમતા તો જોજો, ક્ષમતા જોયા વગર અપેક્ષાઓ રાખે અને ક્ષમતા જોયા વગર, ક્ષમતા ન જોવે. ઘણી વખત તો એ ન જોવે કે આ ભગવાને દરેકને અલગ અલગ હેતુ માટે મોકલ્યા હોય. બધાને ડોક્ટર બનવા ન મોકલ્યા હોય ભાઈ, તો પછી દર્દી કોણ બનશે? બધાને એન્જિનિયર બનવા ના મોકલ્યા હોય. દરેકને અલગ અલગ હેતુ માટે ઈશ્વરે અહીંયા મોકલ્યા હોય તો જરા એની કેપેસિટી જોવી, એની ક્ષમતા જોવી અને ક્ષમતા જોઈ એનું ધ્યેય બાંધવામાં મદદ કરવી. વાલી તરીકે એક વાર્તા કાયમ માટે યાદ રાખજો. એક નાનું એવું ગામ, એ ગામની અંદર એક એવી પરંપરા કે ગામમાં કોઈ પણ વ્યક્તિ નવી રહેવા આવે એટલે ગામના તમામ લોકો આ નવી રહેવા આવેલી વ્યક્તિને મળવા માટે જાય, એમનેમ ના જાય, કંઈક ને કંઈક ભેટ લઈને જાય. ગામમાં બે ભાઈઓ રહેવા માટે આવે. ગામમાંથી એક કુંભાર મળવા માટે ગયો, માટીમાંથી બનાવેલી બે ઢીંગલી લઈ ગયો અને ત્યાર પછી એ બંને ઢીંગલી બે ભાઈઓને આપી. એને એવું કહ્યું કે આ કાચી માટીની ઢીંગલી છે, આને હું મજબૂત નથી કરી શક્યો, પણ હવે એક કામ કરજો, આ બંને ઢીંગલીઓને તમે તાપમાં તપાવજો, એ તપી અને બહુ સરસ મજબૂત થશે. ગામમાં એક સુથાર રહેતો હતો, એ બે લાકડાની ઢીંગલીઓ લઈ ગયો, બંને ભાઈઓને એક એક આપી. એને એવું કહ્યું, આ લાકડાની છે, લાકડાને મજબૂત નથી કરી શક્યો, પકવી નથી શક્યો, પકવવાની જવાબદારી તમારી, તમે એક કામ કરજો, આ બંને ઢીંગલીઓને તમે પાણીમાં પલાળજો, લાકડું પાણીમાં પલળે એટલે મજબૂત થાય, સરસ મજબૂત થશે. આવતો રહ્યો એક ભાઈ, એને પેલી કાચી માટીની ઢીંગલીને આગમાં નાખી, લાકડાની ઢીંગલીને પાણીમાં નાખી અને બંને ઢીંગલીઓ મસ્ત રીતે મજબૂત થઈ અને બહાર આવી. પણ બીજો ભાઈ એને એવું કહ્યું કે ના રે ના, આવું થોડુંક કરવાનું હોય કે આવું બધાય કરે, આજ કુછ તુફાની કરતે હે, આપણે કંઈક જુદું કરીએ દુનિયા કરતા, આવું શું કામ કરવાનું ભાઈ? તેને પેલી કાચી માટીની ઢીંગલી હતી એને પાણીમાં નાખી અને લાકડાની ઢીંગલી હતી એને આગમાં નાખી અને એક ઓગળી ગઈ અને બીજી બળી ગઈ. સાહેબ, આપણે આ જ ભૂલ કરીએ છીએ વાલી તરીકે, જોતા જ નથી કે મારી ઢીંગલી કઈ છે, જરાક જુઓ તો ખરા. કેટલાક એ કે જો ઓલો કેવો ઓલા ફિલ્ડમાં સક્સેસ ગયો, પણ એ સક્સેસ ગયો કારણ કે માટીની ઢીંગલી હતી અને આગમાં નાખી એટલે મજબૂત થઈ. તમારી લાકડાની છે નો નખાય, જરાક જુઓ તમારી ઢીંગલી કઈ છે એ જોતા જાઓ અને એ પછી એમને નાખો. સાહેબ, આજનું જ છાપું ખોલો તમારા સુરતનું. એક છોકરી MBBS થઈ, MBBS, અને એ છોકરીએ આત્મહત્યા કરી. સ્યુસાઇડમાં લખ્યું છે, મમ્મી ડોક્ટર બનવાનું તારું સપનું પૂરું કર્યું, જિંદગીનો હવે કોઈ ધ્યેય. આ સ્પષ્ટપણે બતાવે છે કે દીકરીને MBBS નહીં થવું હોય, એને ડોક્ટર નહીં બનવું હોય. ઓગળી ગઈ બિચારી ઢીંગલી, બળી ગઈ. મા બાપ તરીકે સમજજો, તમારા દીકરા અને દીકરી એના વિચારો પ્રમાણે એની કારકિર્દી ઘડવામાં જરા મદદ કરજો. એક આ બાબત સમજજો. અને બીજી માતા પિતા તરીકે એક બાબત સમજજો કે તમારા દીકરા અને દીકરીને, આ એક સનાતન સિદ્ધાંત યાદ રાખજો, તમારા દીકરા અને દીકરીને તમારી ટીકાની નહીં, તમારા ટેકાની જરૂર છે. ટીકાની નહીં ભાઈ, ટીકા કરવા તો આખી દુનિયા બેઠી છે, તમે ટેકો આપો એને. આપણે ટીકા કરવામાંથી જ ઊંચા નથી આવતા અને આપણા દીકરા અને દીકરીઓની ટીકા, બોલ તારાથી તો થાય જ નહીં, તું તો ન જ કરીએ. આપણે જ રાજકોટની અંદર એક ઘરે બેસી અમે 4-5 જણા વાતો કરતા હતા, જેની ઘરે બેસીને વાત કરતા હતા એનો 12-13 વર્ષની ઉંમરનો દીકરો દૂર બેઠો બેઠો અમારી વાત સાંભળે. થોડીક વાર પછી નજીક આવ્યો, મને કે સાહેબ એક વાત કહું? મેં કીધું કેને ભાઈ? અમે મા બાપ ઉપર વાતો કરતા હતા. મને કે સાહેબ તમે આ મા બાપ ઉપર વાતો કરો છો ને બધાય, તે મા બાપ એક સરખા ન હોય સાહેબ, ઘરે ઘરે જુદા જુદા હોય સાહેબ, આ ઘરે જુદા, આ ઘરે જુદા, આ ઘરે જુદા. 13 વર્ષનો છોકરો બોલે છો.
પણ કે સાહેબ એક બાબત એવી છે કે એમાં દુનિયાભરના મા બાપ સરખા હોય. સાહેબ એક બાબત એવી, એમાં દુનિયાના બધાય મા બાપ સરખા. મેં કીધું એવી કઈ બાબત છે? અને પછી એ છોકરાએ મને જવાબ આપ્યો, મને કે સાહેબ દુનિયાના બધાય મા બાપને બીજાના દીકરા દીકરી જ ગમે, પોતાના કોઈને ન ગમે. આમાં બધાય સરખા. આપણને આપણા ગમતા નથી. મા બાપ યાદ રાખજો, જેવો હોય એવો કે જેવી હોય એવી, જેથી તમને તમારા ગમતા થાય ને તે દિવસે એની અદ્ભુત પ્રગતિ થશે. અને એનું મારે બેસ્ટ ઉદાહરણ આપવું છે કે તમને તમારા ગમે તો એ ક્યાં પહોંચે. આપણને આપણા ગમવા જોઈએ, આપણને બીજાના ગમે છે. તમને તમારા ગમે તો તમારો દીકરો કે તમારી દીકરી ક્યાં પહોંચે. રાજકોટની અંદર એક પરિવારમાં એક બાળકનો જન્મ થયો અને કોઈ પણ પરિવારની અંદર નવું સભ્ય આવે તો પરિવાર માટે બહુ આનંદની વાત કહેવાય. પણ આ બાળકનો જન્મ પરિવાર માટે દુઃખદ પ્રસંગ હતો, કારણ કે જે બાળક જન્મ્યો ને એ બાળકને આંખો નહોતી, નાક નહોતું, હોઠ નહોતા, તાળવું નહોતું. જન્મતી વખતે એ છોકરાનો ફોટો તમે જોવો તો આ ભાગ હતો જ નહીં, અહીંયા આખું બાકોરું હતું એ છોકરાને. ડોક્ટરોએ આ છોકરાની પરિસ્થિતિ જોઈને આટલું જે હજી અધૂરું હોય ને એમ એના બંને મગજ પણ પૂર્ણપણે વિકસિત નહોતા. એટલે ડોક્ટરોએ કહી દીધું કે આ છોકરામાં કાંઈ છે નહીં. અને બહુ સારી ભાષામાં કહીએ તો ડોક્ટરોએ એના પરિવારને એવી સલાહ આપી કે આ છોકરાને આપણે ભગવાન પાસે પાછો મોકલી દઈએ. બીજી રીતે કહીએ તો ડોક્ટરે એવું કહ્યું કે ઇન્જેક્શન આપીને છોકરાને શાંત કરી દઈએ. અને ત્રીજી રીતે કહીએ અને સાવ સમજો એવી ભાષામાં કહીએ તો ડોક્ટરે એવું કહ્યું કે છોકરાને દયા મૃત્યુ આપી દઈએ, કારણ કે આ છોકરો મોટો થશે તો શું કરશે? જે છોકરાને નાક નહીં, હોઠ નહીં, તાળવું નહીં, આંખો નહીં, મગજ અવિકસિત હોય, શું કરી શકે? પણ એ છોકરાના દાદા એટલા હકારાત્મક, એ છોકરાના દાદાએ ડોક્ટરને કહ્યું નહીં સાહેબ, આવી વાત બિલકુલ નહીં કરતા સાહેબ. સાહેબ ભગવાન કોઈ પણ જીવને આ પૃથ્વી પર મોકલે છે ત્યારે ચોક્કસ ધ્યેય સાથે મોકલે છે સાહેબ. સાહેબ આ છોકરાને પણ ભગવાને એક ચોક્કસ ધ્યેય સાથે કંઈક કામ લઈને મોકલ્યો હશે. અને સાહેબ મારી ઘરે ભગવાનના છોકરાને શું કામ મોકલ્યો? આ દુનિયામાં કેટલાય ઘર છે, બીજે ક્યાંય નહીં, મારે ન્યા જ આવો છોકરો શું કામ? કારણ કે ભગવાનને મારા પરિવાર ઉપર બહુ વિશ્વાસ હશે કે મારું થોડું કાચું રહી ગયેલું પીસ હું આને ત્યાં મોકલું છું, પણ આ એને પકવશે અને એને મજબૂત કરશે. એટલે સાહેબ આ છોકરાને પાછો નથી મોકલવો, અમારાથી જે થઈ શકે ને અમે આ છોકરા માટે કરશું. હોસ્પિટલમાંથી રજા મળી, છોકરાને લઈને ઘરે ગયા. એ દાદાએ બધા જ લોકોને ભેગા કર્યા, પરિવારના સભ્યોને, છોકરાની મમ્મી, પપ્પા, કાકા, કાકી, દાદી, બધાને બેહાડ્યા. અને બેસાડીને પછી એવું કહ્યું, જો બે વાત સાંભળો. પહેલી વાત, આ છોકરામાં શું નથી ને એ આપણે નથી જોવાનું, શું છે એ જોજો. નથી એમ જોશો તો એનો વિકાસ થશે જ નહીં. આપણે ખામીઓ નથી જોવી, ખૂબીઓ જુઓ. આમાં ખૂબીઓ કઈ કઈ છે? નાક ભૂલી જાઓ, હોઠ નથી ભૂલી જાઓ, આંખ નથી ભૂલી, છે શું એ જોવો અને એ આપણે બહાર લાવવાનો પ્રયત્ન કરીએ. અને બીજી વાત કે આ છોકરા પ્રત્યે કોઈને નકારાત્મક વિચારો ના આવે, એટલે છોકરાનું નામ પાડવાનો અધિકાર ભલે એની ફઈને હોય, પણ આ છોકરાનું નામ આપણે પાડવું છે, આ છોકરાનું નામ આપણે ઉત્તમ રાખવું છે અને આપણે બધાએ પ્રયત્ન કરીને આને સર્વોત્તમ બનાવવું. સાહેબ, એ છોકરો એના ઉપર અલગ અલગ પ્રકારના ઓપરેશન કર્યા, એને આર્ટિફિશિયલ નાક બેસાડ્યું, નાકની સર્જરી કરી અને આખું નાક તૈયાર કર્યું. એ છોકરો આંખે આજે પણ જોઈ નથી શકતો. એ છોકરા એના હોઠની સર્જરી કરી, તાળવાની સર્જરી કરી, આજે પણ કદાચ એને મગજ પૂરતી રીતે હજુ સહકાર નથી આપતો, સાવ નાના બાળક જેવી એ હોય છે. પણ પરિવારે પ્રેમ આપ્યો તો આ છોકરો આજે 16 વર્ષનો થઈ ગયો. 16 વર્ષનો છે સાહેબ. 16 વર્ષનો છે એટલું નહીં, અત્યાર સુધી જે કંઈ પણ ભણ્યો, આંખે ન દેખાતું હોવા છતાં એ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓની સાથે નહીં, સામાન્ય વિદ્યાર્થીઓ, તમારા જેવા વિદ્યાર્થીઓની સાથે રહીને ભણ્યો. 10મા ધોરણની બોર્ડની પરીક્ષા એક મદદગાર રાખીને, એક લખવાવાળો માણસ રાખીને એને પરીક્ષા, એ પણ વિદ્યાર્થી મળે, રાઇટર, એને પરીક્ષા આપી. સાહેબ, આ છોકરાએ 10મા ધોરણની બોર્ડની પરીક્ષા 78% માર્ક સાથે પાસ કરી, 78% લાવ્યો. હું પર્સેન્ટાઇલ નથી બોલતો, પર્સન્ટેજ બોલું છું. 78% માર્ક સાથે બોર્ડની પરીક્ષા પાસ કરી. આટલું નહીં, સામાન્ય રીતે કોઈ વ્યક્તિને એકાદો સંસ્કૃતનો શ્લોક પાકો કરવાનો કયો હોય, આપણે સંસ્કૃતનો શ્લોક પાકો નથી કરી શકતા, જોઈને બોલવાનો હોય તો પણ ભૂલ કરીએ છીએ. આ છોકરાને એવું એક ટાસ્ક આપવામાં આવ્યું, એક કામ આપવામાં આવ્યું કે તારે સંસ્કૃત તૈયાર કરવાનું છે. એ છોકરાએ ટાસ્ક ઉપાડ્યું. આંખેથી દેખાતું નથી, સાંભળી સાંભળીને તૈયાર કરવાનું. અને ટાસ્ક કયું? શ્રીમદ ભગવદ્ ગીતામાં 18 અધ્યાયમાં 700 શ્લોક છે. આ છોકરાને કામ આપવામાં આવ્યું, તારે 700 શ્લોક કંઠસ્થ કરવાના છે, મોઢે કરવાના છે. એ છોકરાએ કામ ચાલુ કર્યું અને 700 એ 700 શ્લોક, આખી શ્રીમદ ભગવદ્ ગીતા એને કંઠસ્થ મોઢે. તમે કોઈ પણ પાનું ખોલો, કોઈ પણ પાના ઉપરનો કોઈ પણ શ્લોક, એનો એક શબ્દ બોલો અને શુદ્ધ ઉચ્ચાર સાથે આ છોકરો આખે આખો શ્લોક બોલે. અરે સાહેબ, અહીંથી અટકતું નથી. શ્રીમદ ભગવદ્ ગીતા પૂરી થઈ, હવે ઉપનિષદો હાથ ઉપર લીધા. આપણને તો ઉપનિષદોના નામ પણ નથી આવડતા. 108 ઉપનિષદો પૈકી પ્રથમ 11 ઉપનિષદો એને કંઠસ્થ કરવાના શરૂ કર્યા અને એક પછી એક તૈતરીય ઉપનિષદ કંઠસ્થ, ઈશાવાસ્યમ ઉપનિષદ કંઠસ્થ, એક પછી એક ઉપનિષદો આ છોકરો કંઠસ્થ કરવા માંડ્યો. કેટલાય સ્ત્રોત્ર કંઠસ્થ, હિન્દી ફિલ્મોના 200 જેટલા ગીત કંઠસ્થ. તમે કોઈ પણ પ્રકારના જીવનની અલગ અલગ બાબતોને વણી લેતા પ્રશ્નો પૂછો, એ પ્રશ્નોના જવાબો કંઠસ્થ. એટલું નહીં, આ છોકરો સરસ રીતે વાજિંત્રો વગાડે, પિયાનો ટનાટન વગાડે, તબલા વગાડે, હાર્મોનિયમ વગાડે, એકોર્ડિયન વગાડે, માઉથ ઓર્ગન વગાડે. તમે વાજિંત્ર આપો ને વગાડે. બધું ભણતો જાય, મહેનત કરતો જાય, પરિવાર એને સપોર્ટ આપતા જાય. એ છોકરો સરસ મજાનું ગાય અને એટલું સરસ રીતે ગાય કે પ્રોફેશનલ સિંગર પણ એ છોકરા પાસે ઝાંખો પડે, એટલું સરસ રીતે ગાય. જે છોકરાને ડોક્ટરોએ એક વખત એવું કહ્યું હતું કે આ છોકરાને આપણે શાંત કરી દઈએ, આ છોકરાને આપણે ભગવાન પાસે પાછો મોકલી દઈએ, એ છોકરો આજે અલગ અલગ ક્ષેત્રમાં આટલી માસ્ટરી મેળવી ચૂક્યો છે. એટલું નહીં, આપણા દેશમાં બાળકોને આપવામાં આવતો સૌથી શ્રેષ્ઠ એવોર્ડ એટલે બાલશ્રી એવોર્ડ. આ છોકરાને રાષ્ટ્રપતિ એવોર્ડ, બાલશ્રી એવોર્ડ આપવામાં આવ્યો અને એ છોકરો બાલશ્રી એવોર્ડ લાવ્યો. રાજકોટને એણે બાલશ્રી એવોર્ડ અપાવ્યો. જરા વિચાર તો કરો, કેટલો સામાન્ય બાળક પણ જો એને અસામાન્ય પ્રેમ મળ્યો, પરિવારે એને સાચવ્યો, એની ખામીઓ નહીં એની ખૂબીઓ જોવાનો પ્રયત્ન કર્યો, તો એ બાળક આજે ક્યાં પહોંચ્યો. અને